ગરબાડા પંથકના ભીલ સમાજના લોકોએ આજે આમળી અગિયારસના દિવસે તેમના મૃત સ્વજનોની અસ્થિઓનું રામડુંગરા ખાતે આવેલ ભીમકુંડમાં વિસર્જન કર્યું હતું. દાહોદ જિલ્લામાં વસતા આદિવાસી સમાજમાં હોળીના તહેવારનું અનેરું મહત્વ હોય છે અને હોળીના તહેવાર દરમિયાન આદિવાસી સમાજમાં અનેક પરંપરાઓ સંકળાયેલી છે અને તેમાંય હોળી પૂર્વે આવતી આમળી અગિયારસ ગરબાડા તાલુકામાં વસતા ભીલ સમાજના લોકોમાં વિશેષ મહત્વ ધરાવે છે. અહીંના ભીલ સમાજના લોકો આખા વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા તેમના સ્વજનોની અસ્થિઓ, ફૂલો 12મા 13માના દિવસે અસ્થિ વિસર્જન કરવાના બદલે તેમના ખેતરમાં કે તેમના ઘરના આંગણામાં અથવા તો કોઈ ઝાડ નીચે ખાડો ખોદી માટીની કુંડીમાં મૂકી તેને દાટી દે છે. જેમાં સ્ત્રીના અસ્થિ હોય તો લાલ કપડામાં અને પુરુષના અસ્થિ હોય તો સફેદ કપડામાં બાંધી તેને દાટી દે છે. ત્યારબાદ અમુક લોકો હોળીના તહેવાર પહેલા આવતી આમળી અગિયારસના 2 દિવસ પહેલા એટલે કે નોમની સાંજના, જ્યારે મોટા ભાગના લોકો દશમની સાંજે તેમના કુટુંબીજનોને તેમજ તેમના સગા સંબંધીઓને બોલાવી કુંડીમાં મૂકી જમીનમાં દાટી રાખેલ અસ્થિઓ બહાર કાઢે છે અને ઘરમાં દૂધ, પાણી તથા હળદર વડે તેમના મૃત સ્વજનોની અસ્થિઓનું પૂજન વિધિ કરે છે અને ફરીથી તે અસ્થિઓને કપડામાં બાંધી તેમના ઘરના આંગણામાં લટકાવી દે છે અને આમળી અગિયારસના દિવસે વહેલી સવારે રામડુંગરા ખાતે આવેલ ભીમકુંડમાં તેમના મૃત સ્વજનના અસ્થિઓનું વિધિવત વિસર્જન કરે છે. ભીલ સમાજના લોકોમાં આખા વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા તેમના સ્વજનોની અસ્થિઓનું ભીમકુંડમાં વિસર્જન કરવા આજરોજ આમળી અગિયારસના દિવસે રામડુંગરા ખાતે આવેલ ભીમકુંડ ઉપર ભીલ સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા તેમના સ્વજનોની અસ્થિઓનું ઢોલ નગારા વગાડી તેમની સદીઓથી ચાલી આવતી જૂની પરંપરા પ્રમાણે વિધિ કરી ભીમકુંડમાં વિધિવત વિસર્જન કર્યું હતું. અહીંના આદિવાસી ભીલ સમાજમાં એવી પણ માન્યતા છે કે આ જગ્યાએ પાંડવો આવ્યા હતા અને ભીમે આ કુંડ બનાવ્યો હતો અને આ જગ્યાએ 5 કુંડ છે, જેથી આ જગ્યાએ દેવોનો વાસ હોઈ અહીંયા અસ્થિ વિસર્જન કરવાથી સ્વજનોની આત્માને મોક્ષ મળે છે.
જય આદિવાસી દોસ્તો, હું છું દિલીપ મીનામા. જે અમારે આદિવાસી સમાજમાં માણસ મૃત્યુ પામતા હોય એને 12 મહિના સુધી ફૂલો દાટી રાખવામાં આવે છે. પછી આમલી અગિયારસના અમે એ ફૂલો કાઢી અને હળદર દ્વારા થાળીમાં મૂકીને ફૂલો ધોઈએ છીએ. પછી અમે આ ભીમકુંડામાં પધરાવા આવીએ છીએ આમલી અગિયારસના. અમારા દાદા દાદા વર્ષોથી અમે પધરાવા આમાં આવીએ છીએ.
મારે જ્યારે મરણ વિધિ થતી હોય ને ત્યારે એને પછી અમારે 2 દિવસ પછી અમારે અહીંયા કુલડીમાં લાવતા એને આટકા કહેવાય.
એ અમારે એ મટલીમાં અંદર ગાગરીમાં મૂકી દે, પછી દાટી દે, 6 મહિના કે 12 મહિના રાખે. પછી આમળી અગિયારસ આવે હોળી પહેલાં, ત્યારે પછી અમારે ડોહા પિંડીની પિંડી કરતા આવ્યા, અમારે એ રીતે કરે છે. પછી આમળે અગિયારના કાઢે એ ફૂલો, પછી આખી રાત દૂધ અને હાડકા નાખી અને ખુલ્લા પૈસા નાખી અને બધા એને ધોતા હોય અને દસમના ધોવે અને અગિયારસના અમારે વળાવે.
અગિયારસના વળાવે.
અમારે અહીંયા વરમખેડા કુંડિયા ભીમના કુંડ છે, ત્યાં અમારે પિંડીને પિંડી ડોહાના ડોહા ત્યાં વળાવે છે, અમે ત્યાં જ વળાવીએ છીએ અને અમારે અગિયારસનો અહીંયા મેળો પડતો હોય.
આપનું નામ?
જુવાનસિંહભાઈ મનસુખભાઈ મીનામા.